એમનું તો નો મેળ આવે ને.
પકડજો.
અરે વિશ્વાસ રાખ, તમ તારે કઈ ન થાય, જો સડી જા ઠેકડો મારી જાય છે સડવા, જોઈજો આગળ.
થોડું એક વાર
બાપા કહે છે ધ્યાન રાખજો સડવામાં, પડતી નહીં. એ સડે, ઓહો, એ ગઈ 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 ગઈ, ક્યાંય નહીં જાય.
પકડજો એક.
હવે ગામમાં જવાની તૈયારીઓ કરે છે. જાવું ને ગામમાં? હે ના ના, એક ફેર ગામમાં ઘુમરો મારતી આવી.
લ્યો
સિંગ ખાવી?
નહીં હો,
એક ફેર આમ શક્કર મારતી ને.
નહીં હો,
ધીરે ધીરે અવતાર શીખવાની છે, તારે જ આંકવાની છે.
નહીં નહીં, વહી જાય તો હું લાગી પાખી હાલે.
તારા હાટું જ કમ્પ્લીટ કરી છે ને, ક્યાંય ન જાય. હવે પડશે આગળ, હવે પડશે પડશે. એ ગઈ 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 ગઈ, બેહી ગઈ હોય એક બે ફેરી થોડીક બીવે. જવા દે, ભાગે તો જા, બાકી ખરખડિયામાં તને ઘા કરીને તમ તારે આવતી રહે. જવા દે. તો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો?
બાયણે ના એમ તો.
મજામાં જ હશો. મસ્ત મજાની સવાર થઈ ગઈ. તો સવાર સવારમાં પહેલા બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ.
બોલો, શું નવીનમાં છે?
જોઈ લ્યો, જોઈ લ્યો,
કાલ ઘોડીનો સામાન લીધો છે, શણગાર, એનું ટેસ્ટ ડ્રાઈવ ચાલુ છે, બધું પહેરાવ્યું છે. હજી તો નમૂના પૂરતું થોડુંક જ પહેરાવ્યું છે, હજી બધું પહેરાવાનું.
એના ઘૂઘરા પૂર પહેરીને તો આમાં પગે હાલવા.
અને ઘડીક ડિસ્કો કરાવી, બધું તમને દેખાડું એ રીતે ડિસ્કો કરે, કેટલું શીખી છે એ બધું. ચાલો પેલા વિડીયોમાં કન્ટિન્યુ રહે. એને કંઈક આમાં નવીન પ્રકારનું જ લાગતું છે કે આવું બધું કોઈ દી પહેરાવીને ડિસ્કો કરાવ્યું. હા બેટા, એ બેટો, હા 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 હા, એ બેટા, એ બેટો,
ઘૂઘરા એમ ખખડે હો, પણ ખણન ખણન.
એ બેટો, એ બેટો, બસ શાબાશ. ઘડીક મેં રાઉન્ડ માર્યો, પણ વિડીયો ઉતારવાનું આનું કામ નબળું છે. હું આમ રાઉન્ડ મારવા ગયો ને તો એ આમ ફરવા વહી ગઈ હતી. અને હવે અત્યારે પ્લાનિંગ કરે છે કે મારે બેહવું. તાર બેહવું છે?
મને બીક લાગે.
બીવાનું થોડુંક હોય. જો ડિસ્કો હજી ધીરે ધીરે આપણે શીખવાડીએ છીએ, કારણ કે Trainer હમણાં રજા માટે છે, એ પાછા એકાદ બે દીમાં આવવાના છે. તો શું કેવું તમારું, બેહવાની હિંમત થાય છે?
હિંમત તો થાય પણ બીક લાગે પછી આમાં થોડીક બ્રેક હોય.
બીવાનું ન હોય, બીવાનું ન હોય, સડી જવાનું. હાલ તને ચડાવી દો, આગળ સડી જા.
એ બાપા ગયા.
<laughs>
બાપાને માથે
આ શણગાર કાલે લીધો છે, હજી તો ઘણો બધો લીધો છે. 15,000 રૂપિયાનો શણગાર લઈ આવ્યો છે એ ખાલી પીસ. હા બેટો,
પાછળ કેમ હાલે?
એ હજી આપને લગામ પકડતા ને હેરખી ન આવડતી હોય,
એના
એ નહીં બેટા,
કઈક
શણગાર પહેરીને પેલી વાર છે, મને એમ છે બાઈક બાઈક તો લાગતું.
બીક લાગતી હોય. હજી પહેલી વાર જ Vasheri શણગાર પહેર્યો છે, કોઈ દિવસ પહેર્યો નથી ને પહેલી વાર જ એને પહેરાવ્યો છે, એટલે થોડુંક આમ અજીબ પ્રકારનું એને લાગતું હોય, નવીન લાગતું હોય કે આવું બધું મને શું શારી કર બાંધી દીધું, ઘૂઘરાનું ઓલાનું ઓલાનું ઓલું બધું નવીન નવીન એને લાગે છે.
શાબાશ બેટો, વાહ મારો દીકરો.
બાકી વગર સામાન્ય ડિસ્કો કરે એક ફેરી જોવું પડે કે નહીં, વાહ Vasheri વાહ.
ચલ બેટા, લે બેટા, હબ બેટા,
કા કેમ ડિસ્કો કરે?
એક નંબર હો.
હબ હબ બેટા, હબ બેટા, એક ગે
આજે એના ઘૂઘરા ને ભડકે છે થોડી.
હબ બેટા.
કૂદવા માંડશે ભગવાન, કુદાવી નથી આગળ એને. પછી અમે હમણાં કીધું ને ડિસ્કો કરાવ્યો નથી, મારા અંદાજ પ્રમાણે 15-20 દી ત્યાં પોરો ખાય છે, કોઈ બોલાવી જ નથી. અને એમણે ખીલેથી છોડીને બારોબાર લેવાની, બારોબારથી અંદર લેવાની, નીણ ખવડાવવાની, એટલું જ કરાવતા હમણાં એને. તો હાલ ચડી જાય. હાલ
તમે કે પકડો ને મારે શું લાઈન લેવી?
હવે ના એટલો વિશ્વાસ નથી તને?
પછી પડું સીધી.
ચડવું તો છે જ એને, એ કયું ની વાટ જોઈને ઊભી છે, કયા ચડવું હવે હું વિચારે, પ્લાનિંગ કરે છે કે ભાગે તો કી બાજુ ઠેકડો મારવો, હું કરવું.
ચડવું તો છે, બીક લાગે છે.
ચડી જાય, હિંમત રાખીને ચડી જાય, હું સૌ ને ભેગો.
તમે પછી વાહે પડ્યા રહ્યો, પૂછડું પકડીને. આ ભાઈ પછી હાથ મારીએ.
અરે ક્યાંય ન જાય,
બીક લાગે.
સામાન ટાઈટ કરી દે ને પછી ચડી જાય. એમને ન ચડે ખુરશી રાખીને ચડી જાય.
ડેલો બંધ કરીને કરીએ એટલે ભાગે તો ડેલા અંદર રહીએ, ડેલા બહાર
ક્યાંય એમ થોડીક ભાગી દેવી જાય, આમ પાસે ઊભા હોય ને ખોડી ઈ વાડી મૂકીને જાય એમ જ નથી કે જો અટાણે એમણે રેડી ઊભી, કોઈ એને પકડી છે તું જોઈ લે ફરી.
નહીં. એ પકડી તો નથી.
કઈ રેડી ઊભી રહી હે એકલી, નહીં હલવું નહીં ચલવું, એને ઊભી રાખજે એટલે ત્યાંથી બીજો પગ ન ઉપાડીને આગળ જાય તોય હજી એને એમ બીક લાગે.
માથે બેહી ગયા પછી એમ થાય કે આ મને આટો મારી હાલો
હાલ બે જા,
પેલા ફોટા પડી લે.
ફોટા તો પડી ગયા.
હર્ષિતા પાડ દે તો અમે તો ખાલી આલા લોટા વોટા રૂપે છોડી દે.
કઈ માથે એમને લોટાવેટર માથે ચડવું તો આ કઈ ઘોડી
લોટા મટર વાતર કરતા ખુરશી લઈ લે, એમણે ન સડી હગે. આગળ પગડા હોય ને તો સડી જાય, પગડા ફિટ કરી દેવાય, પગડા હોય ચડી જાય. કા એમનું તો ન મેળ આવે ને.
તો પકડજો.
અરે વિશ્વાસ રાખ તમ તારે કઈ ન થાય, જો સડી જાય ઠેકડો મારી જોઈજો હવે આગળ સડે ગયો
ચડવું કેમ? એમાં પગલું નથી
કે પગ આવે મહિનાનું ચડવાનું હોય, પગા હમણાં ફિટ કરી દેવા ખાલી લીધા હે ને
બાપા. સડું ને
જાય છે ચડવા. જોઈજો
સડું એક વાર જીતા હોય
બાપા કહે છે ધ્યાન રાખજો ચડવામાં, પડતી નહીં.
બાપાને એકવાર ઘોડીએ બેહાડો મારે.
બાપા સડું હો.
એમને પેલા એક ફેરી કે જિંદગીમાં કોઈ સડી, પેલી ફેરી ચડશો, પેલી ફેરી ચડશો ને?
પેલી ફેરી ચડું છે, એમાં બીક લાગે.
આ પકડ.
ઈ પકડાય
હા પકડાય, આ હું પકડું.
તોય ન સડાય મારાથી.
પકડી
અરે સડાઈ જાય
નો સડાય હો,
પકડી, આ આઈથે પકડ. બસ ઓલા આઈથે આમ ઓલી બાજુનો સામાનનો ખૂણો પકડ, ઓલી
નો સડાય. હું એટલી નો
એમણામાં હવે તારે સડતા શીખવાનું, હજી તારે હાંકવાની છે ને.
બાજુ સામાનનો ખૂણો પકડ અહીંયા. હા બસ, હવે મારી જા ઠેકડો.
હું નો સડી.
હાલ મારી જા, કઈ ન થાય,
નહીં નહીં, મને નો સડાય.
અરે સડી જા હાલ.
કઈ ન થાય. લઈ હાથ લઈ મારી પાસે, આ હાથ લઈ.
હા સડે હો, એ સડે હો, એ ગઈ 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 ગઈ, ક્યાંય નહીં જાય.
પકડજો એક
હવે બેઠી રે, હવે ગામમાં જ આવવા દે, હવે ગામમાં જ આવવા દે.
હાલ
હરખી આમ ટાઈટ બેસી જા, બીવાનું ન હોય.
ટાઈટ
હવે એક ફેરી બે સડી ગયા, હવે નહીં તને બીક લાગે.
હવે ગોળી જાય ને જવા દેવાની, હવે બીજું કઈ
મને હાલે પછી
હવે ઘોડી માથે બેસી ગઈ છે ને, હવે ગામમાં જવાની તૈયારીઓ કરે છે. જવું ને ગામમાં? હે ના ના, એક ફેરી ગામમાં ઘુમરો મારતી આવી,
લ્યો પકડજો.
ક્યાંય ન જાય હર્ષિતા, પગ આગળ નો લે.
એ હલશે જ નહીં તમ તારે.
તો સારું, તો ફોટા પાડજે.
એક ફેરી આમ ચક્કર મારતી ધીરે ધીરે અવતાર શીખવાની, તારે જ આંકવાની છે.
નહીં હો, નહીં નહીં, વહી જાય તો હું લાગી
તારા હાટું જ કમ્પ્લીટ કરી છે એને, ક્યાંય ન જાય. અરે બીકણેશ,
એક વાર તો બીક જ લાગે હો.
હાલ હું પકડી નાખું,
હવે છે ને એ
નહીં
હું પકડી નાખું,
ગામમાં હવે
વાહ, નહીં નહીં
તું આ મૂકી દે.
એ માથે બેસીને હવે હાઈક છે અને ડિસ્કો કરે છે.
નહીં હો, હાંકવા નહીં કે
હાલ બે
હાકો પકડી રાખજે, જવા દે ગામમાં, જવા દે ગામમાં.
ભલે
હવે આંબડી લઈ લે પાછી.
ભલે
એ તો જ તારી ભડક ઉડે,
પણ કેમ
કઈ ન થાય. એ બા હવે બેઠી જ રે, હવે તારે એકલીને લઈને જવાનું. દેવ લે, તારે બેવું બટા
આખી આમથી આમ હલે
એનું તું તારી રીતના પકડતો પોત અલગ.
કયા કાકા નો એ કઈ નો, તને એમ લાગે પેલી ફેરી
સામાન આખો હલે.
આપણે શરીર ટાઈટ નો રખાય, ઢીલું મૂકી દે.
બેઠી એટલે. પેલી ફેરી દેવલીને બેહવું છે તો આવી ઘડીક વાર ઘુમરા મરે એટલે એને બીક ઉડી જાય, પછી તો ગામમાં લઈને જાય. તારે કાંઈ મેં આ રીતે એક બે ફેરી ઘુમરા મારે તારે બીક ઉડી જાય.
તું તો બેઠી રે.
એ દેવલી, દેવલી બેહો.
નહીં હો, દેવલી નથી પાડવી.
તારે બેહું. અને આજે
કઈ ન થાય
નહીં, ભડકે લાગી બે પડીએ.
મહેમાન સિંગ લઈ આવ્યા, સિંગ લઈને આવી.
એવું તો ભડક ભડક કઈ છે જ નહીં.
તો હવે શું કરવું બોલો?
હાલ બે હું હાલ
હાલ બે લાવ અહીંયા, અહીંયા એ વાટકો હેઠો મૂક દે.
હવે દેવાંશી બેને પહેલી ફેરી બેસે છે એની લાઈફ જિંદગીમાં, અને આ એની જિંદગીમાં પહેલી વાર જ બેઠી છે.
આ બાજુ આ બાજુ અહીંયા
લ્યો પકડજો.
એ હિંમત નથી હાલતી. એ ક્યાંય નહીં જાય તમ તાર, તું બીમા
તાર મમ્મી ના ખોરામાં બેહવાનું
બે ચડી માં દીકરી.
આને
પડે નહીં.
બસ. તો મને તો બે
સિંગ ખાવી
નહીં હો,
અટાણે ચીંગ ચીંગ ખાવાનો ટાઈમ રહ્યો. ઈ લુરખો નો પકડાય કઈ, આ વાળ સિવાય કઈ નો પકડાય. વાળ એક જ ખેંચાય બાકી બધું.
તો તમને કેવું લાગે છે બે મા દીકરીને માથે બેન સારું લાગે કે થોડુંક બુરું લાગે છે?
સારું તો લાગે પણ પેટમાં આમ આમ થાય. તને
એ તો પહેલી પહેલી થોડાક દી બેસી ને મેળ આવી જાય, પછી તું ગામમાં લઈને વહી જાય એકલી. કા દેવાંશી, તને કેવું લાગે દીકા?
મને શોખ બહુ ઘોડીનો.
તને કેવું લાગે ઘોડીમાં બેન, સારું લાગે કે બીક લાગે?
જીરે જીરે કાકો હતો દેવલીને જોઈએ હું થાય.
ગઈ ગઈ, ઈ તો ગઈ ઘોડી.
કઈ વાંધો નહીં, હાલો હવે પેલા દરેક વાર થંબનેલના ફોટા પાડ લો.
વહી ગઈ, વહી ગઈ ઘોડી, વહી ગઈ.
બીક લાગે, બીક લાગે, ઉતરી જા હવે, ટેકડો મારી જવાનો હોય.
અરે અરે દુનિયા લ્યો ઉતારો તો પાખી હાલ.
આ ઓલો પગ આ બાજુ આવવા દે, ઓલો પગ આ બાજુ આવવા દે, ઓલો પગ આ બાજુ આવવા દે.
હવે પડશે આગળ, હવે પડશે, પડશે. એ ગઈ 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 ગઈ.
આવા ધીરે ધીરે, તમ તારું કઈ નહીં થાય, ઉપાધિ કરી.
બેહી લીધું કેદું નું બેહવાનું જોક હતો, કેમ લંગડી થઈ ગઈ?
આ સીધા પાણા પગમાં બેસી ગયા. હું લગડી થઈ જાય ને
ઓહો, રેડી ને? શોખ પૂરો થઈ ગયો ને?
મારો તો
મજા તો આવે પણ બીક બહુ લાગે.
કઈ વાંધો નહીં, હાલો ઘડીક વાર બધા ફોટા પાડ લઈ. હજી દીપાલી કે મારે બેહવું છે તો અટાણ હવે દીપાલી સડવાની ટ્રાય મારે છે ભાઈ. રાત દો એને ઈ ત્રણ ચાર ફેરી બે કીને તો એને ઓછી બીક લાગે. જવા દે દીપાલી ગામમાં, ભાગે તો જા, બાકી ખરખડિયામાં ઘા જવા દે. ભાગે તો જા, બાકી ખરખડિયામાં નો બીવે. ઈ બે ગઈ હોય એક બે ફેરી થોડીક બીવે.
બસ હમણી વાર આ બાજુ, આ બાજુ
જવા દે, ભાગે તો જા, બાકી ખરખડિયામાં તને ઘા કરીને તમ તારે આવતી રહે. જવા દે, એ નો બીવે, મને ખબર હોય ને.
બસ.
ત્રણ ચાર ફેરી બેઠા હોય થોડીક બીવે. પછી હવે આઈ નહીં બેન, હવે હિરલ નો વારો છે બેહવાનો. હાલ હિરલ, મહેમાન થઈને આવીને તારી મહેમાન ગતિ કરી, હાલ ઘોડિયા બેહાડી.
ઈ તો કરશન બાપા વાળીએ ગઈ, એ ગઈ.
એને ખબર પડે બધી હાંકવાની ને બધી.
આંખવાની હું ઠેકડો મારી
હા, એક દીપાલી તમ તારે ગામમાં જ આવવા દે, મારી બેન મુંજાતી નહીં હો.
હાલા ગામ ગેમ પાછો આવે નહીં.
પડી તો મને ફોન કરી દે.
ગામ ગેમ એ ગઈ, એ ગઈ.
લગામ નીકળી જાય.
ઓલી ઓલી
ઓલી વાં ચડીને બે બીવે છે તો.
બસ બેટી, બસ થોડી
હાઈક ને દીપાલી, હું મુંજાઈ ગઈ તું? ઢીલી પડી ગઈ, કુદાય બે પગે કર
લઈ લગમ માર
કુદાય હવે ને.
થઈ ઘોડી, કઈ નો થાય, બીમા રાડું નાખ. લે લે બેટી, ચલ.
ખોટી હું કેમ રાયડું ને બીતી નથી?
હા ઘોડી,
એ બેટો
હા
એને શણગાર કાઢ નાખ એટલે કંઈક મજા આવે.
હાલો ઉતારો,
હાલ હવે તું પાછી બેસી જાય,
ઉતરો
હવે મારે મોડું થઈ ગયું, મારે કામ છે.
કઈ વાંધો નહીં. હવે ઘણો બધો સમય થઈ ગયો છે ને, હવે અમારે બધાને કામ છે એટલે બધા ઉતરી ગયા છે.
ઉતર. આ ઓલો પગ આવવા દે, આ બાજુ આવવા દે પગ.
એને હવે ઘોડીને શણગાર છોડીને બાંધી દઈએ અને વિડીયોને અહીંયા ને અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે સ્પેશિયલ આજ સામાન પહેરાવ્યો હતો ને બધાને બેહવું હતું એટલે વિડીયો ચાલુ કર્યો હતો, પૂરો કરી નાખ્યો. ને હવે લગભગ કન્ટિન્યુ વિડીયો આવશે. હવે નવરાઈ બધાને થઈ ગઈ છે, કારણ કે અત્યારે લાગે બધાને ટાઈમ નહોતો, નહીં નવરાઈ નહોતી, એ તો એકલી જ જાય ને.
એકલી એકલી ભેગી બેઠી હતી.
હમણાં નવરાઈ નહોતી, થોડાક સમયથી વિડીયો નહોતા આવતા, પણ હવે કન્ટિન્યુ આવશે. નહીં આવશે ને?
આવશે આવશે.
આમ કહે છે આવશે આવશે, પછી કંઈ નક્કી નથી રહેતું, કારણ કે હમણાં કામ એવું હાલે ને વાત પૂછોમાં. કંઈ વાંધો નહીં, સારું મળીએ પાછા ફરીથી એક નવા વ્લોગને નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
હું થોડીક પ્રેક્ટિસ કરી લઉં ને પછી આવીશ.
પછી આવી છે પ્રેક્ટિસ કરી લે ને આંકવાની પછી. સારું, હા, બાય બાય.